શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. હર હર મહાદેવ. આજે આપણે ગ્રહો સાથે સ્વાદને શું સંબંધ છે એના વિશે જાણશું. એના પહેલાં આપણે ગ્રહો સાથે વાર અને વ્રતનો શું સંબંધ હતો એ જાણ્યું. હવે આપણે સ્વાદ સાથે સંબંધ જાણશું. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગ્રહોને પણ સ્વાદ સાથે સંબંધ હોય છે. સ્વાદનો સીધો સંબંધ ગ્રહો સાથે છે. લોકો વિવિધ પ્રકારના વ્યંજનો ખાવાનો શોખ ધરાવે છે. જીવનની તમામ આદતો જેવી કે સ્વભાવ, વિચાર જે ગ્રહો સાથે ગહન સંબંધ ધરાવે છે. સ્વાદને માટે પણ ગ્રહોનો પ્રભાવ જોવો પડે છે. સ્વાદનો સંબંધ જન્મકુંડલીના બીજા ભાવ સાથે સંબંધિત છે. આ ભાવથી જીભની અને વાણીની સ્થિતિને જોવામાં આવે છે. તદુપરાંત આપણે આંખો, ધનની સ્થિતિને આ સ્થાનેથી જોવામાં આવે છે. સ્વાદ કેવા પ્રકારના ગમે છે એ પ્રમાણે ગ્રહોનો પ્રભાવ આ સ્થાન સાથે જોડાયેલો રહે છે. વ્યક્તિ કેવા સ્વાદનો શોખીન છે એ બીજો ભાવ બતાવે છે. લોકો તીખા, મીઠા, ખાટા, કડવા સ્વાદનો શોખ ધરાવે છે. વાસ્તવમાં ગ્રહ એના જીભ અને મુખને પ્રભાવિત કરે છે. એની અસર જીવનમાં દેખાય છે. અલગ અલગ સ્વાદનો સંબંધ અલગ અલગ ગ્રહો સાથે રહેલો છે. સ્વાદ કેવી રીતે પ્રભાવિત કરે છે એ આપણે જાણીએ. ઘણા લોકોને મિષ્ટાન ખાવાનો શોખ હોય છે. આ મિષ્ટાનનો સંબંધ ગુરુ ગ્રહ સાથે હોય છે. મિષ્ટાન વધુ ખાય છે, સ્થૂળકાયા બનાવે છે. આ બાબતે થોડી મીઠાશ સૂર્યની પણ હોય છે. સૂર્યની મીઠાશ ગરમ પ્રકૃતિની હોય છે. ગુરુ ગ્રહની મીઠાશ ગરમ પ્રકૃતિથી નથી હોતી. જો જાતકની જન્મકુંડલીમાં ગુરુ અથવા સૂર્યની સ્થિતિ મજબૂત હોય તો આવા જાતકો મીઠાઈનું સેવન વધુ કરે છે. કડવા સ્વાદનો સંબંધ સૂર્ય સાથે બતાવવામાં આવ્યો છે. ખાટા વ્યંજનો શુક્રના ગુણવાળા જાતકો વધુ કરતા હોય છે. સ્વગ્રહી કે ઉચ્ચ રાશિના શુક્રવાળા જાતકો ખાવા પીવાના વધુ શોખીન હોય છે. દરેક સ્વાદના આકર્ષક હોય છે. ચંચળ મનવાળાઓએ ખાટા પદાર્થો ઓછા ખાવા.
કારણ કે એના સેવનથી મન એકાગ્ર થતું નથી. જેમની જન્મકુંડલીમાં બીજા ભાવે શુભ ચંદ્ર હોય એવા જાતકો ફરસાણના વધુ શોખીન હોય છે. નમકવાળા પદાર્થો વધુ ખાય છે. જો માનસિક તણાવ રહેતો હોય તો ફરસાણ ન ખાવું જોઈએ. તીખા પદાર્થો, લાલ કે લીલા મરચાં, ચટણીના તીખો સ્વાદ મંગળ ગ્રહના કારણે હોય છે. મંગળ અગર વાણીભાવ પર મજબૂત હોય તો તીખા પદાર્થો જાતક વધુ ખાય છે. ચટપટો એટલે મિક્સ સ્વાદ, જેનો ગ્રહ બુધ છે. બીજા ભાવમાં બુધ ગ્રહ શુભ હોય એવા જાતકોને ચટપટો સ્વાદ વધુ પસંદ હોય છે. મસાલેદાર વાનગીઓ વધુ ખાય છે. જ્યોતિષ વિદ્યાના આધારે ઘણું ઘણું જાણી શકાય છે. અહીં માત્ર સંક્ષિપ્તમાં જ આપણે જાણ્યું છે. સદા નિરોગી રહેવા સૂર્ય ઉપાસના કરવી જોઈએ. જન્મકુંડલીમાં નિર્બળ, અશુભ કે અસ્તના ગ્રહોના અશુભ કે માઠા પરિણામથી બચવા એના વ્રત, જપ, નિયમો અને ઉપાયો બતાવવામાં આવ્યા છે, જેના દ્વારા શુભ ફળ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને જ્ઞાન અને શિક્ષાનો સ્વામી કહેવામાં આવે છે. રવિવારનો સંબંધ સૂર્ય સાથે માનવામાં આવે છે. આ દિવસે સૂર્યની ઉપાસના વિશેષ ફળદાયી અને અનેક રીતે ઉપયોગી છે. અગર સપ્તાહમાં કામ ધંધા, નોકરી, પ્રવાસ જેવા કારણોસર સૂર્ય ઉપાસના ન થઈ શકતી હોય તો રવિવારના એક દિવસ ઉપાસના કરવાથી અનેક લાભોની પ્રાપ્તિ થાય છે. આર્યો સૂર્યોપાસક હતા. સૂર્યનો એક અર્થ સ્વાસ્થ્ય પણ થાય છે. જીવનમાં જો નિરોગી રહેવાનું વરદાન જોઈતું હોય તો દર રવિવારે સવારે સ્નાન કર્યા બાદ સૂર્યના 12 નામો બોલવા. પૂર્વ દિશા તરફ મુખ રાખીને અર્ઘ્ય આપવો. જળમાં ચંદન કે ધૂપ નાખવો. મંત્ર પર બોલવો. આમનો મંત્ર છે ઓમ હામ હિમ હા સ સૂર્યાય નમઃ. મનુષ્યનું હૃદય સૂર્યની સ્થિતિ પર નિર્ભર રહે છે. જો જન્મ કુંડલીમાં શુભ હશે તો હૃદય સ્વસ્થ રહેશે. જો અશુભ સૂર્ય હોય તો હૃદય સંબંધી ગડબડ ઊભી થશે. શત્રુ અને સમસ્યાઓ પીછો ન છોડે. સૂર્ય દ્વારા શુભ ફળની પ્રાપ્તિ હેતુ સાત્વિક આહાર લેવો. જળમાં લાલ ફૂલ નાખીને ઓમ આદિત્યાય નમઃ મંત્ર બોલીને અર્ઘ્ય આપવો. સૂર્યના કુમળા પ્રકાશમાં બેસવું. જળ અને ફળ વધુ લેવા. સૂર્યદેવની પૂજા કરવાથી પ્રસન્ન થઈ સૂર્ય ઇન્ટરવ્યૂ, કોર્ટ કચેરીના ધક્કા, વિવાદોમાં વિજય અપાવે છે.
એમની કૃપાથી સમાજમાં નામના, યશ, કીર્તિ, ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. ઓમ ભાસ્કરાય નમઃ મંત્રની ત્રણ માળા દરરોજ કરવી જોઈએ. શિવને રવિવારે લાલ પુષ્પ ચડાવવાથી સ્વાસ્થ્યની સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. એટલે આપણે સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ. ઓમ સૂર્યાય નમઃ. હર હર મહાદેવ.